શિણાયમાં બંધ ઘરમાં તસ્કરોએ ખાતર પાડ્યું, એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ રોકડા લઈ થયા ફરાર. gandhidham ખાતે આવેલ શિણાયમાંથી બંધ ઘરના તાળા તોડી રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ શિણાયની રવેચીધામ ત્રણ સોસાયટીમાં રહેતા તેમજ ભચાઉ પ્રાંત અધિકારીની કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવનાર વિક્રમ ભુરાજી ગોહિલના ઘરે ચોર ઈસમોએ ખાતર પાડ્યું હતું. ગત તારીખ પાંચ ફેબ્રુઆરીના ફરિયાદી પોતાના ઘરને લોક કરી બાદમાં પોતાની ફરજ પર ભચાઉ પ્રાંત કચેરીએ ગયેલ હતા. વધુમાં જાણવા મળી રહ્યું છે કે ફરિયાદી ત્રણ દિવસની રજા પર પોતાના વતન ગયેલ હતા, જ્યાં તેમના પડોશીએ ફોન કરી ઘરના તાળા તૂટેલા હોવાની વિગતો જણાવી હતી. આ અંગે જાણ થતાં ફરિયાદીએ તરત આવીને તપાસ કરતા ઘરમાં તમામ સરસામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો. ઉપરાંત કબાટની તિજોરી પણ તૂટેલ હાલતમાં જણાઈ હતી. વધુ તપાસ કરતા અહીંથી રોકડ રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.